વેગેનર વેચવાની છે. આજના વિડીયોમાં તમને બતાવવાનો છું વેગેનર. સ્વાગત કરું છું પહેલાં તો દરેક લોકોનું. જેને વેગેનર લેવી હોય ને આ વિડીયો જુઓ, પસંદ કરો વેગેનર અને મને વોટ્સઅપમાં મેસેજ કરી દો. આજના વિડીયોમાં જે જે વેગેનર છે એ બતાવવાનો છું. ભાવ ઉપર નીચે તમે રૂબરૂ આવશો તો કરવામાં આવશે અને ઘટાડવામાં આવશે. તો ચેનલમાં પહેલાં તો કોઈ નવા આવ્યા હોય ને તો સબસ્ક્રાઈબ કરી નાખો. ફર્સ્ટ વાર આવ્યા હોય ને, તમે પહેલી જ વાર પગલું માંડ્યું હોય અમારી ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરી નાખો. ચાલો ગાડીઓ બતાવું છું સારી સારી. અને હા, જે જે ગાડીઓ છે ને એ બજેટ ભાવમાં મસ્ત કન્ડિશનવાળી હોય અને એમાં પણ ઘરની હોય ને સારી ઓફરવાળી હોય એવી બતાવવા જઈ રહ્યો છું. ચાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ. હવે તમને બતાવવા જઈ રહ્યો છું મસ્ત અને બેસ્ટ કન્ડિશનવાળી વિસનગરની ગાડી. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી જોઈ શકો છો. આ ગાડી વેચવાની છે 1,70,000 રૂપિયા. વેગેનર 2011 મોડલ, બે ઓનરવાળી, ગુડ કન્ડિશન, ગુડ ગાડી, નવા જેવી નવી નક્કોર, ટાયરો કમ્પ્લીટ છે, એન્જિન કમ્પ્લીટ છે. આ પેટ્રોલ છે કે સીએનજી એની ડિટેલ નથી આપેલી, એટલે મને ખબર નથી, પણ આનો પ્રાઇસ રાખેલી છે 1,70,000. જો તમારે આ ગાડી લેવી હોય, કન્ડિશન સાથે ફોટામાં જોઈ શકો છો. અને હા, વિસનગરમાં પડી છે. વિસનગરમાં અત્યારે ગાડીનો બહુ જ બજેટ હોય છે, તમને ખબર છે. વિસનગર જેવું તો કંઈ જગ્યા નથી. જ્યાં ગાડી લેવી હોય ને તો વિસનગરમાં જાઓ છો તમે. તો આ 1.70માં વેચવાની છે, 2011 મોડલ, કન્ડિશન સારી છે, બોડીમાં કોઈ પ્રોબ્લેમ નથી અને ઘરની ગાડી છે આ. તો તમારે લેવી હોય તો ઓફર સાથે મળે છે. જલ્દીથી આવી જજો તમે અને લઈ જ લેજો મારી જોડેથી. ચાલો બીજી જોઈએ છીએ. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી જુઓ, હવે તમને વેચવાની છે આ ગાડી. મારે વેચવાની છે 2,90,000 રૂપિયામાં. 2015 મોડલ મારુતિ સુઝુકી. હવે તમે એમ ના વિચારતા કે 2 લાખ ફિક્સ છે, 2,90,000 ફિક્સ છે એવું નથી, ઉપર નીચે કરશે. વોટ્સઅપમાં મેસેજ કરજો તમે મને. અને આ ગાંધીનગરમાં પડી છે, બે ઓનરવાળી, ઇન્સ્યોરન્સ ચાલુ, પ્યોર પેટ્રોલની છે કે નથી એ જોઈ લઉં હું તમને. તો હા, આ પ્યોર પેટ્રોલની ગાડી છે, ગુડ કન્ડિશન છે અને વીએક્સઆઈ છે. જેને જોઈએ એ કોન્ટેક્ટ કરજો, ગુડ કન્ડિશન ઓફર સાથે મળે છે. આના ટાયરોની વાત કરીશ, બરોબર છે, ટાયરો કમ્પ્લીટ છે, ચારે ચાર ટાયરો નવા છે. આમાં નોન એક્સિડન્ટ છે. અંદરથી એન્જિન કહેવામાં આવે તો નવે નક્કુર એન્જિન છે. પછી એન્જિનમાં કંઈ કાટ, બીજી પ્રોબ્લેમ, પછી બોડીમાં કોઈ કાટ એવી કોઈ પ્રોબ્લેમ નથી. બોડી કમ્પ્લીટ છે આખી, અંદરના સીટના કવર બરોબર છે, સનરૂફ બધી રીતે કમ્પ્લીટ છે. આમાં ગુડ કન્ડિશન છે કહેવામાં આવે ને, ઉપર નીચે બધી રીતે ગાડી નવી છે અને પ્યોર પેટ્રોલની છે. આમાં તમારે સીએનજી ટ્રાન્સફર કરાવવું હોય તો તમે તમારી રીતે કરાવી શકો છો, પણ અત્યારે થાય છે કે નથી થતું એ ખબર નથી. હવે બીજી બતાવું છું. હવે તમારા માટે લાવ્યો છું આ બ્રેન્ડ ન્યૂ આ ગાડી જુઓ, બ્રેન્ડ ન્યૂ, 2,70,000, 2016 મોડલ, કડીમાં પડી છે. આમાં ત્રણ ઓનરવાળી છે ને સીએનજીવાળી છે, કંપની સીએનજી છે આમાં. અને હા, LXI K10, આ ગાડી પણ ગુડ કન્ડિશન લાગે છે. તમને પસંદ હોય. આમાં સીટના કવર બરોબર લાગે છે, નોર્મલ છે. અને હા, તમે આમાં સીટના કવર ચેન્જ પણ કરાવી શકો છો, કરવા હોય તો, અને ના ચેન્જ કરાવવા હોય તો પણ આ ચાલી શકે છે, પણ વસ્તુ સારી લાગે છે. જો તમને આ ગાડી પણ પસંદ આવી હોય તો વાત કરજો, મને સારી લાગી. આના પછી મોંઘામાં મોંઘી બતાવવાનો છું, ઊંચામાં ઊંચી બતાવવાનો છું. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી જુઓ, આની પ્રાઇસ રાખેલી છે 6,10,000 રૂપિયા. 2023 model, Maruti Suzuki LXI, company fitting CNG, અમદાવાદમાં પડી છે આ ગાડી. પેટ્રોલ સીએનજી, કલર છે બ્રાઉન, તમે જોઈ શકો છો. ફર્સ્ટ ઓનર, ફૂલ ઇન્સ્યોરન્સવાળી. તમારે પસંદ હોય તો 6.10 આસપાસમાં મળી રહેશે તમને. કોન્ટેક કરજો અને વિડીયો સારું લાગ્યો તો લાઈક, સબસ્ક્રાઈબ અને હા, ખબર છે તમને કેવા વિડીયો બનાવવા અમારે એ પણ કોમેન્ટ કરજો તમે, જેથી અમને ખબર પડે કે કઈ ગાડી તમને જોઈતી હોય છે, કઈ ગાડી પસંદ હોય છે, કઈ ગાડી લેવી હોય છે, જેથી મને ખબર પડી શકે. તો ચાલો, નવા વિડીયોમાં મળીશું.